એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું નહીં થાય તો?
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
ધર્મ પરિવર્તન, ધર્મ પરિવર્તન,
તમે કંઈક
આય છે અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. ને પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટ સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના છો?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મોણપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈરિયા થઈ નાની મોણપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મોણપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ, એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેદીથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો પર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણા એ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું નહીં થાય તો?
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
ધર્મ પરિવર્તન,
તમે કંઈક ધર્મ પરિવર્તન.
આય છે, આય છે. અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટથી સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મૂળપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈડિયા થઈ નાની મૂળપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મૂળપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ, એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો ઉપર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
ધર્મ પરિવર્તન. ધર્મ પરિવર્તન.
આય છે, આય છે. અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટથી સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મૂળપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈડિયા થઈ નાની મૂળપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મૂળપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ. એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો પર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો શું?
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
તમે કઈ
આય છે અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટ સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મૂળપરી ગામ જવાના છીએ.
જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈડિયા થઈ નાની મુણપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મુણપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ, એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો ઉપર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો શું?
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
તમે કઈ
આય છે અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટમાં સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મોણપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈડિયા થઈ નાની મુણપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મુણપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ, એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો ઉપર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
ધર્મ પરિવર્તન.
આય છે અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટમાં સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મૂળપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈડિયા થઈ નાની મૂળપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મૂળપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ, એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેદીથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો ઉપર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો શું?
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
તમે કઈ
આય છે અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટમાં સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મૂળપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈરિયા થઈ નાની મૂળપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મૂળપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ. એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેદી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો ઉપર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો?
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
ધર્મ પરિવર્તન, ધર્મ પરિવર્તન,
આય છે અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટમાં સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મૂળપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈડિયા થઈ નાની મૂળપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મૂળપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ. એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો પર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
ધર્મ પરિવર્તન, ધર્મ પરિવર્તન.
આય છે, આય છે. અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટમાં સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર અમારો છે, અમારા માસી, અમારા ફૈબાનો પરિવાર, અમારા મામા અને અમારો ઓછામાં ઓછો 200 કે 250 પરિવાર અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું.
રાજભાઈ, શું કાર્યક્રમ છે 8 તારીખે અને તમારી માંગણી શું છે અને તમે શું કરવાના?
અમે 8 તારીખે જુનાગઢ બાબા સાહેબના સ્ટેચ્યુથી ફુલાર વિધિ કરી અને મૂળપરી ગામ જવાના છીએ. જુનાગઢથી મેંદરડા બાયપાસ થઈ મેંદરડા થઈ અને મેંદરડાથી નાની મોટી ખોડિયાર, મોટી ખોડિયારથી દાદર બૈડિયા થઈ નાની મૂળપરી થઈ અમે વિસાવદર જુદી જુદી જગ્યામાં અમારી રેલી લઈ અને મોટી મૂળપરી ગામ બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે. અને અનાવરણ કર્યા બાદ અમારું સંમેલન થવાનું છે કે અમે ગાંધીનગર જવાના છીએ, એ બાબતનું એક સંમેલન પણ રાખેલું છે. જ્યારે જેથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ઓછામાં ઓછા 24 વર્ષ થવા આવ્યા છે. 24 વર્ષમાં જે એસસી અને એસટી સમાજ ઉપર 5000 લોકો ઉપર જે અત્યાચાર થયા છે, એમાં છેલ્લો અત્યાચાર અને છેલ્લું કાંડ છે એ ગોંડલ કાંડ છે. મારા દીકરાને ગોંડલના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્યના દીકરાએ અપહરણ કરી અને નગ્ન હાલતમાં એને કરીને માર્યો છે. 6 જણાએ બંદૂક તાકી હતી, 6 જણા એનો લંગન વિડીયો બનાવતા હતા. એ 6 જણાના મોબાઈલ કબજે લીધા નથી, 6 બંદૂકો કબજે પોલીસે લીધી નથી. એને અનુસંધાને અમે ગાંધીનગર જવાના છીએ. ગાંધીનગર જઈ અને અમારું આવેદન મુખ્યમંત્રી શ્રી અને રાજ્યપાલને આપવાના છીએ અને અમે કમલમ ખાતે પણ પ્રદેશ પ્રમુખને મળવાના છીએ. ગીતાબાનું રાજીનામું અને જયરાજસિંહની 120 બીમાં અટકાયત કરે એવી માંગણી સાથે અમે ગાંધીનગર જવાના છીએ.
શું એ થાય તો શું?
અમે અમારું આ જે માંગ સંતોષવામાં નહીં આવે ને અમને સાંભળવામાં નહીં આવે તો ગુજરાતભરમાં તો ઠીક છે, પણ અમે આખા હિન્દુસ્તાનમાં અમારું આંદોલન થશે અને અમારા રાષ્ટ્રીય નેતા જે છે ચંદ્રશેખર આઝાદ અને માયાવતીજીને અમે બોલાવશું.
ધર્મ પરિવર્તન.
તમે કઈ?
ધર્મ પરિવર્તન.
આય છે, આય છે. અને અમે માયાવતીજીને બોલાવશું અને ઓછામાં ઓછા 2 લાખ બાઈકો લઈને અમારી જવાની તૈયારીઓ છે. પેલી અમે અહીંથી નીકળશું ત્યારે પહેલી રાત અમે રાજકોટ રોકાવાના છે. રાજકોટમાં સુરેન્દ્રનગર અને બાવળામાં મોટી સભા થશે ને ત્યાંથી પછી અમે ગાંધીનગર જવાના છીએ. અને અમારી માંગ સંતોષમાં નહીં આવે તો સોલંકી પરિવાર જે 150 પરિવાર.